મારું શું સાધન નહીં આવતું, હેડી હેડીને થાચું હું તો.
હો ગટુજી.
હો અરખાજી.
શું કહો, શાંતિ?
હો શાંતિ.
બસ તાર.
શું ચાલે કો?
બસ એકદમ શાંતિ છે હાલ તો.
એવું?
હવ.
ચમડા જ્યાં તા?
મોહણી એમ ગયો તો.
મોહાણી એમ તમારે ડોશીને બાળવા જતા ખૂબ.
ગટિયા, જોઈન બોલ, જોઈન બોલ. એક તો કોમે જઈને થાચીને આવરો છું અને તું પાછો ઉપરથી આમ પૂછે છે ચમડા જતા દેખાતું નહીં કે ચમડાથી આવરો છું, ક્ષેત્રમથી આવરો નહીં દેખાતું?
તો તને તમે ડાયરેક્ટ ઊંધું બોલો હતા ને.
નકે આ હરખાજી છે પાછા, ખબર છે ને, હમણાં ભમાયા વગર નહીં રે.
તો સાચું બોલવું પડે ને જૂઠું કરો બોલવું પડે? મોહાણી એમ જતા.
ઈ તો હવે જવા દે, નશો કપાઈ ગયો ને, નશો મારે કરવા જવો પડશે તારા લીધે થઈને.
તમે તાર પિતા જો હેડો.
સુખ શાંતિ હેડી, સુખ શાંતિ.
એટલે થાપો નહીં સોણવાની પાહે.
નીકળવાનું કર, નીકળવાનું કર.
ઓવરનાક મેળ નહીં આવે પાહા. ધરક તો લાવ્યો છું પણ ઘરે જાય ને તો છોકરા નહીં રાખી અને ક્ષેત્રમાં જાય ડોશી તો મારી લેટવી છે, એટલે લાઈ નદી હુરો પડવા દે, ચેક તો કરવા દે વચ્ચે બી. ગળી મત હાકર જેવી માતાજીની સોગંદ ભાઈ લાઈ જવા દે. એટલે આ તારી કાળીઓ ચોથી આવ્યો.
એ ગટુજી, એ ગટુજી, ચમ ખરો તાપ લેવો પડ્યો?
લ્યા આ તો લોટ લેવા ગયો તો.
શાનો લોટ લાયા?
આ ગોટાનો.
તે ગોટન લોટ લાયા?
ઓવ.
મને ખાવા લઈ જાઓ તાર.
એ તો મહેમાન આયા, તમારે ઓલે ઓછા લાવી છું અમે.
અને મહેમાન ઘેર આવે, નદી ઉરા છો તો.
ક્ષેત્ર નહીં અમારી કણ.
ક્ષેત્ર તો આમ થઈને જવરાય હોય, નદી ઉરું છો જવરાય.
પણ વાંથી શોર્ટ પડે હ.
હાર વળો જો.
હાર.
ના, હારું ગટિયો નદી ઉરો જમ જાય, કોક ડાળમાં કાળું લાગે. મહેમાન આવ્યા હોય તો ઘેર જોઈ, અને આ તો શોર્ટકટ રસ્તો હારો ને હોય, નદીમાં જમ જાય. મારા હોવાના ચેડે જવું પડશે એવું લાગે.
સારું કર્યું કાળિયા જૂઠું બોલ્યો લોટ છે મોય, અને લોટનું ના કીધું હોત તો એને ઠેલી તપાસ કરી હોત તો શું થોત. હવે ઓના હારા સોય જઈ અને ખાઈ જ આવી છે.
હો ગટુજી.
હો ભાવભા.
શું લાયા જબલામાં?
આ તો મેદાન લોટ છે.
એવું એમ?
હોવ.
હારું હારું, કશો વાંધો નહીં. ચમ લાયા તા પૂરીઓ કરવા?
ના, ભજીયા બનાવવા.
તાણ એટલે મેદા લોટની પૂરીઓ થઈ લે, ભજીયા ના થઈ લે.
લ્યા તાણ હું ભૂલી ગયો છું.
એવું એમ?
હોવ.
કશો વાંધો નહીં, ભૂલી જાવ તો. હવે તમે બીજું શું કયો કયો તમને કહો તાણ.
અને તમે જમણા જઈ આયા?
હું જોતા ક્ષેત્રમાં લસકા બાજરી ઉગતી ને ઉગતી પેલા રોજડા ખાઈ જાય. ઈકણ ઈકણ હોય કોઈ ટવકો આકોટો કર્યો કોઈ દાડો?
એવું?
હા, ઈકણ આકોટો કર્યો કોઈ દાડો એમ કહું છું. ભૂંડડા ખાતા હોય પેલા રોજડા બધા રમા ભમા કરીને આવીશું.
હા, લાખો તો કરું. હે હે હે.
નહીં કરવાનો. આવું બતાવજો.
આ તો પણ મેદાન લોટ છે.
એટલે મેદાન લોટ નહીં લાગતો મને, બીજું કોઈક લાગે, બતાવો.
ના, મેદાન લોટ જ છે. તમારે નહીં મનાતું?
મેદાન લોટની પૂરીઓ થાય, એને ભજીયા ના થઈ. કોઈ શીખવાડશો નહીં અમન તમે.
એ તો હું ભૂલી ગયો છું.
જો જો તમે તો ખવડાવો, તમારા પરુણા બેહી રહ્યા છે ભૂસે જો.
હેડો હાર તે અમે તો ખવડાવશું જ ન તાન.
હવે મેદાન લોટની ભાઈ ભજીયા બનાવજો.
એ હાર
હવે પૂરીઓ ના બનાવતા.
ઓળશો ઘટ્યો કેવું ઠેલી કોક લઈને જાય, પણ સાચું કહેતો નહીં. હવે કોક કરવું પડશે એનું મારે. એ આજીવન, ઓ આજીવન,
હા કાળુજી, તમે શું કરો વાયકન?
હું એક મોણા ચેડે આવ્યો તો હંતાતો હંતાતો,
ચમકુણ વળી મોણા હતું વાયકન તો કોઈ જીવ નહીં નીકળ્યું નહીં કોઈ વાત થઈને તો.
ઓય કોઈ નહીં નીકળ્યું
ના, એક જ ખાલી પેલો મગજ વગરનો નીકળ્યો તો ગટુજી.
તો ઈન ચેડે તાણ હું આવ્યો હું.
એટલે એના ચેડે જાહો ને તો આખી જિંદગી ફેલ થાય તમારી.
હા ચમ
તાણે હેરો શું કહેતો ખબર હે?
શું કહેતો?
થેલીમાં કોક હતું.
હા
મને કે અરે મૂકવા શું લાવે? એટલે કે મેદાન લોટ લાવ્યો. મૂકું ચમ? એટલે કે ભજીયા કરવા. એટલે મૂકું ભજીયા માટે તો કોઈ બેસનનો લોટ આવે, મેદાન લોટનો તો કોઈ પૂરીઓ જ હોય.
તે મનવાળી પેલા કણ હું કીધું ખબર કે આ તો ભજન લોટ હ.
હા, એટલે જે હો કર્યું આપણે શું તમારે શું લે પછી ચેડે જવું હોય? હોક ભજીયાનો કરીને ખવડાવતો હોય કે મેદાનો કરીને ખવડાવતો હોય, તમારે શું વાંધો? કોઈક મહેમાનનું કહેતો હતો.
મહેમાનનું નહીં, એ કાળી ઠેલી કોક બીજું લાગે એટલે હું ચેડે ચેડે જઉં.
એટલે હું એ બે ત્રણ જણ આમ ચૂંટાવાન કરી મૂકું થેલીમાં આપણે ભાઈ ખાવું નતું કશું, એના એ હોક ગમે લઈને જતો. મૂકું આ બીજું કોક લાગે કોઈ મેદાન લોટ નહીં યાર.
ના એ ચેક તો કરવું હોય તમારે આબુ?
ના ભાઈ, મારે નહીં આબુ, મારો મગજ ખોટું ખરાબ થઈ ગયું.
ના ના લે હળો હળો.
મારે નહીં આબુ, તમે તો તમે જો અને એવું હોય ને તો બે જણા કાચો કાચો ખાઈ દેજો, મેદાન હોય તો ને બેસન હોય તો જો.
હા
હો,
મેદાનો નહીં, એ તો જોવાનું જ છે હું હોય એમાં.
અરે તમે નક્કી કરીને આવો.
ખરેખર ગટલા બનાવી બનાવીને તો આવી રહ્યો આજ તો. એવો તાપ લાગ્યો, એવો તાપ લાગ્યો જબરજસ્ત, અને ભૂખે બરોબર નહીં લાગી. ઘટ્યો એટલે આ એની પાછળ કોઈક બીજો દેખાય. એટલે કાળિયો ને ઘટ્યો બે. એટલે પેલો તો હંતા તો હંતા તો આવે લ્યા. અయ్યા મને હંતાઈ જવા દે. નક્કી નક્કી કોક કોક તો સહજ આ વાનું કોક રહસ્ય હશે જ, કારણ કે એક આગળ આગળ હેડો આવે અને એક પાછળ પાછળ વર રાખતો રાખતો આવે, એટલે નક્કી ગટિયા જોડે કોક તો હશે જ. મને હજી હંતાઈ જોવા દે. ના ના, હંતાઈ જોવા દે એટલે ખબર પડે કોણ છે. અહીં એટલે ગટિયો તો ઉભો રહ્યો લ્યા.
લાય ઓય વળગાડી દઉં અને પાણી પીતા આવું.
પછી આઈ શાંતિથી ખાઉં.
આ જો જો, અરે પેલું મકા જો હ. મન અલ્યા જબલું તો ઓય લબડાઈ ગયો અલ્યા. અરે અલ્યા જોવું પડશે, જબલામ કોક છે, નક્કી કોક છે આજ. હા, જોવું જ પડશે આર્યું. તો કાળિયો તો નહીં આવતો? અલે આ તારી આ તો આવે અલ્યા. એની પેલા મન પોકવા દે.
એટલે ખુલકી લે, અરે મેદાન લોટ કહેતો તો ને આમાં તરા ખા લે. બીજી ઘેર જઈને ખાયો, હાલ એક ટ્રાય મારું. આમાં તો તરા ખા લે. લ્યા તારી આ મને દોડાય દોડાય હા કાઢ નાખ્યો.
તારે ચો મારું લેવાનું આવતું તું કાળિયા?
કોણ ગટુજી તમે? હું થયો?
ચેમ તરાક લઈને નાખ્યું તું?
મેદાન લોટ નતો?
મેં તો લોટ જો હતો.
તો પેલા કહેવું પડે. મને કીધું હોત કે કાળુજી અમે ધારા ખાયો તો હું ચેડે ચેડે ના આવત અને બે દોણા ખાઈ અને હું ઘેર ના જતો રહત.
હવે
પેલા મણીલાલ ને પકડો છો અને એમાંથી હું તો ખાઈને આવ્યો, તમે પકડો.
હા, શું કહો?
કહીએ મેં તો ખાધી.
હા, રેડો.